હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છે? હોપ કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં આજ તો બહુ લેટ વ્લોગ ચાલુ કર્યો છે. ટ્યુશન કમ્પ્લીટ થઈ ગયું, બધું કામ પણ થઈ ગયું છે, રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. અને સાથે સાથે તમે જોઈ શકો છો કે આજે મારો લુક થોડોક અલગ લાગતો હશે, કેમ કે મેં લીધા છે નવા ચશ્મા. જો મસ્ત મજાના પિંક શેડવાળા. તો કેવા લાગે છે કમેન્ટ કરજો. કાલ રાતે મારા ચશ્મા આવી ગયા છે અને 7 વાગે કે એમ આવ્યા હતા. પછી હવે મને યાદ નથી મેં વ્લોગ લીધો હોય એની અંદર આવ્યા છે કે નથી આવ્યા, પણ અત્યારે હું તમને બતાવું તો તમે લોકો કમેન્ટ કરીને કહી દેજો કેવા ચશ્મા લાગે છે. લાસ્ટ ટાઈમ હતા ને એ મારે થોડાક મોટી સાઇઝ હતા, તો બધા બહુ કહેતા તારા મોઢા કરતાં ચશ્મા મોટા લાગે છે. તો અત્યારે થોડા નાની સાઇઝ કરાવ્યા છે. અને હું જ્યારે ચશ્મા લેવા ગઈ ને તો મને એવું લાગતું હતું કે બધા ચશ્મા નાના લાગે, ચોરસ ફ્રેમના લઈએ ને તો મોટા પહેર્યા હોય નાના પહેરવામાં થોડીક તકલીફ પડે છે. એટલા માટે મેં કીધું ના, મારે કલરે લાઇટ કલર લેવો છે અને ચશ્માની ફ્રેમ છે ને એ થોડી મોટી સાઇઝ જ લેવી છે. હતી એની કરતાં થોડીક નાની, એટલે ફેસ પ્રમાણે સરસ લાગે. તો કમેન્ટ કરી દેજો. અને આજે રસોઈમાં ભાઈ મસ્ત મજાનું તુવેર વટાણા બટેકાનું શાક બનાવવાનું છે, જે સિમ્પલ રીતે જ બનાવવાનું છે. ચલો આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો તુવેર અને વટાણા તો ઓલરેડી આપણે શું કહેવાય ફોલીને મૂકી દીધેલી છે. અને તેલ થઈ ગયું છે ગરમ, ગેસ કરી દઈએ બંધ. અને ટમેટા સુધારવાનું એક બાકી છે, તો પહેલાં હું ટમેટું સુધારી નાખું અને પછી આપણે શાકનો વઘાર કરીએ. તો પાણી અત્યારે આવી ગયું છે ને, તો ચલો આપણે પહેલાં પાણી ભરી લઈએ, કેમ કે મમ્મી ગયા છે બટેકાને લેવા, તો કેમેરો થોડોક આઘો રાખીને પાણી ભરી લઈએ. તો પહેલાં ટાંકામાં કૂચ મારીને આપણે બહાર પાણી ચાલુ કરી દઈએ, એટલે ડાયરેક્ટ વોશ અંદર રસોડાની અંદર વોશ બેસિનમાં પાણી આવવા મળે. તો મમ્મીએ ભરી લીધું લાગે છે, ખાલી ડોલ જ ભરવાની રહી છે, જોઈ લઈએ. નાસ્તા પાણી કર્યા હોય એટલે એના વાસણ પણ હજી પડ્યા હોય. અહીંયા પાછું પાણી આવી જાય એટલે આપણે ઊંચકવું ન પડે, ખેંચવું ન પડે. તો માટલું તો ભરાઈ ગયું છે, આ માટલું ભરી લીધું છે, મસ્ત. ચાલો કામ ઓછું થઈ ગયું છે. હવે આ પાણી ભરાય ને આપણે શાક વઘાર નાખીએ. હું છે ને અત્યારે ડાયરેક્ટ કુકરમાં જ શાક બનાવું છું, કે આપણે ડાયરેક્ટ જ ફટાફટ વઘારાઈ જાય એવું. કેમ કે ગ્રેવીવાળા શાક બહુ ખાધા હોય ને તો ક્યારેક એમ થાય કે સાદું શાક ખાઈએ. ગ્રેવીવાળું રોજ ડુંગળી બટેકા લસણ, ડુંગળી ટમેટા લસણની ગ્રેવી રોજ ભાવતી નથી. તો તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ, જીરું, રાઈ જીરું એકદમ ચડી જાય, ચટકારા બોલવા મળે, ચટકારા આપણી જીભની જેમ. એટલે એની અંદર હિંગ નાખી દઈએ, હળદર નાખી દઈએ અને પહેલાં ટમેટા એડ કરી દઈએ અને ગેસ કરી દઈએ ધીમો, મિક્સ કરી દઈએ. 2 મિનિટ આપણે ચડવા દઈશું. હવે એની સાથે સાથે આપણે એમાં એડ કરી દઈશું મરચાં, એટલે ટમેટા એકદમ ચડી જાય. બહુ ઝાઝી વાર ચડવા દેવાની જરૂર નથી. હવે આપણે વટાણા, તુવેર અને બટેકા ધોઈને લીધા હતા એડ કરી દઈએ. કરી દઈએ મિક્સ. થોડી હળદર ઓછી લાગે તો ફરી વાર થોડીક હળદર, મરચું, તમે તીખું કેવું ખાવ છો એના ઉપરથી મરચું નાખવાનું. અને હવે આપણે આને 5 મિનિટ બંધ કર્યા વગર ગેસની એમને ચડવા દઈએ, બંધ કરવાની જરૂર નથી. થોડું આપણે શાક ચડે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી દઈએ. લોટમાં થોડુંક મીઠું એડ કરી દઈએ અને પછી સરસ મજાનો લોટ બાંધી દઈએ. શાકને બરાબર મિક્સ કરી વરાળથી થોડી વાર ચડ્યું એટલે શાક બહુ મસ્ત થઈ જાય. હવે આપણે એની અંદર અડધો ગ્લાસ પાણી નાખીને ચડવા દઈશું. મરચુંની પછી જરૂર પડશે તો વધારે નાખશું, અત્યારે કંઈ નાખવાની જરૂર નથી. મેં અડધા ગ્લાસ કરતાં પણ ઓછું પાણી નાખ્યું છે. જરૂર પ્રમાણે રસાવાળું ખાવ તો વધારે, નકર ઓછું નાખવું. હવે આપણે આને બંધ કરી દઈશું. બંધ કરીને 2 સીટી થવા દઈશું. શાક થઈ ગયું છે તૈયાર. મેં 2 સીટી થવા દીધી હતી. હવે આપણે એની અંદર ધાણા જીરું એડ કરી દઈશું. તો ધાણા જીરુંની સાથે સાથે પહેલાં હું મરચું થોડુંક એડ કરી દઉં, કેમ કે મને થોડુંક ઓછું તીખું લાગે છે. સાથે આપણે એક મોટી ચમચી ધાણા જીરું એડ કરી દઈએ અને એક વખત કરી લઈએ મિક્સ. એટલે સેજ સા રસો જે હોય ને એકદમ ઘાટો લાગે ઉપરથી ધાણા જીરું નાખવાથી. ત્યારે ચાટવાળા આવ્યા હતા, તો હજી જમીન ઊભા જ થયા ને ત્યાં ચાટવાળા આવ્યા, તો બધા એમ ચાટ લીધી હતી ટેસ્ટ કરવા માટે કે કેવી આવે છે. કેમ કે જ્યારે નાના હતા ને અમે લોકો, ત્યારે અમારા સ્કૂલ પાસે છે ને ચાટવાળા ઊભા રહેતા, 11 વાગે કે એમ આવતા અને 10 રૂપિયામાં તો કેટલી મસ્ત એવી ચટપટી અને ખાટી ને એવી ચાટ આપતા.
અને એ જ ચાટ અત્યારે અમને એમ કે એ હશે, પણ એ નહોતી. તો એક પડિયો વધ્યો છે ને એક પડિયો ખવાનો છે. તો આ ચાટ
ખાધા પછી એક પડ્યો તો આરામથી જતો રહે.
એ ખાધા પછી એક પણ બધા વચ્ચે એક એમ કયો.
પણ તોય જતો રહે. આનું ખાનું અલગ હોય, આનું ખાનું જ.
તા એક તો વધ્યું, આ તીખું નહોતું કરાવ્યું ને તો આ એક વધ્યું, બાકી એક ખવાઈ ગયું. આજે પણ છે ને 4 વાગે જ આપણે એડિટનું કામ કરવાનું છે, કેમ કે હમણાં છે ને શિયાળાના કારણે, ઠંડીના કારણે છે ને મને થોડીક વધારે જ કંઈક ઊંઘ આવે છે. એટલા માટે હું 4 વાગે ઉઠીને એડિટ કરું છું, એટલે કલાકમાં તો થઈ જાય છે, એટલે વાંધો નથી આવતો. એટલે 4 વાગે એડિટ કરીએ, 5 વાગે ટ્યુશન આવે ને ત્યાં સુધીમાં બધું થઈ જાય. અને આજે જો થોડોક છે ને અહીંયા મારા રૂમમાં તડકો આવે છે, નકર આવતો નથી. તો આજે મેં કીધું થોડોક રૂમ ખુલ્લું રાખો ને તો એકદમ આ ઠંડો ઠંડો રૂમ ને મચ્છર ને બધું ભેજ લાગતું હોય ને તો થોડોક ગરમ થઈ જાય અને ગરમાળો આવી જાય રૂમમાં. તો એટલા માટે મેં આ રૂમ થોડોક ખુલ્લો રાખ્યો છે. જો કે હમણાં Dhaval આવશે ને એટલે બંધ કરી દે, કેમ કે નીચે ગેસ ચા પીવા માટે, અને કામ એનું ચાલુ છે કે ચા પીને આવશે ને એટલી વારમાં તો આપણો રૂમ ગરમ થઈ જાય, નહીં થાય ને તો એ બંધ જ કરી દે. જ્યાં સુધી પાણીપુરીનું પાણી ઘરમાં હોય ને ત્યાં સુધી Dhavalને શાંતિ ન થાય. તો આજે ફરી પાછું કે મારી પાસે પાણી હોય ને તો મને ભેળ બનાવી દે, તો મેં એના માટે આજે ભેળ બનાવી નાખી છે. તો આજે છે ને સાદી સેવ નથી નાખી, મેં રતલામી સેવ ગઈકાલે લઈ આવ્યા હતા ને, તો આજે રતલામી સેવ નાખીને બનાવી છે. તો આનો ટેસ્ટ પણ મસ્ત આવે. સાથે મારે એક ટોસ પટ્ટી ખાવાની છે. ચલો આપણે Dhavalને ભેળ બની ગઈ છે તો Dhavalને આપી દઈએ. આજ તો મારે પણ ભેળ ખાવાની ઈચ્છા હતી, તો મેં કીધું ટ્યુશન પૂરું થાય પછી બનાવીએ. પણ જ્યારે Dhavalને મમરા આપ્યા અને ભેળ બનાવી દીધી ને ત્યારે જ મમરા એકદમ થોડાક એવા જ હતા, એટલે Dhavalને તો અત્યારે થઈ ગયો, પણ મેં કીધું હવે હું છે ને 6 વાગે જ કરીશ, કેમ કે 6 વાગે પછી ટ્યુશન પૂરું થાય અને પછી આપણે મમરા લેવા જઈએ, વઘારીએ અને પછી મિક્સ કરીને ખાઈએ. તો મેં પણ અહીંયા ભેળ બનાવી લીધી છે. અને અત્યારે મેં ટમેટું ડુંગળી નથી નાખી, કેમ કે બપોરે મેં જે ઓલો રગડો લીધો હતો ને, ચાટ લીધી હતી ને, એ થોડોક એવો વધ્યો હતો, તો મેં એ નાખી દીધું છે અને પાણી નાખી દીધું છે, એટલે આપણે બધું એમાં આવી ગયું. તો ચલો ફટાફટ થોડોક નાસ્તો કરી લઈએ અને પછી રસોઈનું કંઈક વિચારીએ અને બનાવીએ. આ છે દેશી ટાકોસ. તો આ દેશી ટાકોસ મારું ફેવરિટ છે. આ ઓલું જે અત્યારે આવે છે એની કરતાં મને આ દેશી ટાકોસ વધારે ભાવે. જો ઘી લગાવી દેવાનું, ગરમ ગરમ ભાખરી અને ઉપર ગોળ નાખવાનો. તો આજે નાની એવી ભાખરી બની તો મને ખાવાની ઈચ્છા થઈ કે ગરમ ગરમ તો મેં પેલા ખાઈ લઉં. અને સાથે બની છે આજે કઢી અને ખીચડી. જો કે મેં જ બનાવવાનું કીધું હતું, પાવભાજીનું કેન્સલ કર્યું અને કઢી ખીચડી બનાવી. તો કંઈક દેશી ખાવાનું અને સાદું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે આ ખાવાનું મજા આવે. આજે છે ને ટ્યુશન પત્યું ને એ પહેલાં ટ્યુશન ચાલુ થયું ને ત્યારે જ મેં કપડાં રાખ્યા હતા કે હું ચેન્જ કરી લઈશ, પણ આળસ ચડી, કેમ કે નવો ડ્રેસ છે ને થોડોક જાડો ને એવો એટલે. અને વસ્તુ બધી આજે તો અહીંના ટ્યુશનની પડી હતી, તો મેં કીધું હવે મૂકી દઈએ, કેમ કે આજે 12:10 થઈને ત્યાં મારી રોટલી પણ થઈ ગઈ છે. અને સાથે સાથે અહીંયા જો જમવાનું તૈયાર થઈ ગયું છે, કેમ કે અત્યારે બનાવી છે ઓળો, રોટલી અને મારા માટે એક ભાખરી છે. જો કે કાલ રાતે બનાવી હતી ને એ જ ભાખરી મેં કીધું અત્યારે હું ખાઈ લઈશ, મને ભાખરી બહુ ભાવે ઓળા સાથે એટલે.
અને અત્યારે મમ્મીનો ફોન આવતો હતો ને પાછો કટ થઈ ગયો છે. અને રાતે જવાનું છે મારા બેનના ઘરે જમવા, તો બધાને જવાનું છે. ચલો ત્યારે મળશું આપણે પાછા બધાય, મારા બેનને ને બધાને મળશું. ત્યારે ભાઈ ઉઠીને થોડોક ચા નાસ્તો કરી લીધો છે અને મેં ચેન્જ તો કરી લીધા કપડાં, પણ તૈયાર થવાનું બાકી છે. 6, 6:15 વાગે ફઈના ઘરે જવાનું છે અને ત્યાંથી પછી બેનના ઘરે. ટ્યુશનવાળા આવી ગયા છે, આપણે ટ્યુશન કરાવી લઈએ અને પછી આપણે નીકળીએ. અને એક જરૂરી કામ વચ્ચે કરતું જવાનું છે, એટલે જો Dhaval હા પાડે ને તો બાબુ પાસેથી ફેશિયલ બાર આવી ગયા છે દીદીના, તો હવે દીદી એ ફેશિયલ બાર લેતું જવાનું છે મારા નણંદ માટે, કેમ કે એને પણ દેવાના છે, એટલે હારો હારે કામ થઈ જાય. તો ચલો હવે Dhaval નીચે આવે પછી તૈયાર થઈ નીકળીએ 6 વાગે. હું છે ને મારા બેનના ઘરે જમવા માટે પહોંચી ગઈ છું અને જો બેન ભાઈ ભજીયા બનાવે છે. કેમ છે ચાંદની બેન?
બસ મજા.
મજામાં ને? અને અમારા જીજાજી જો આ કામઠા આવ્યા, ક્યાંથી આવ્યા? માર્કેટમાંથી. કેમ છે, સારું ને? તો વાંધો નહીં. તો જો અહીંયા બધા જમવાની તૈયારી કરે છે. બેનને ભજીયા બનાવ્યા. આ એક બહુ સરસ કામ કર્યું છે, ફૂલ ડીશ નો બનાવી નહીં, અને બહુ મજા આવશે. જો અહીંયા બટેકા વડા છે, મરચાંના છે અને મેથીના ભજીયા છે, સાથે સલાડમાં ડુંગળી સુધારી છે, ચટણીને એવું છે. અને જો બધા મહેમાનની અહીંયા તૈયારી થઈ ગઈ છે જમવાની, ફૂલ તૈયારી થઈ ગઈ. હમણાં ઉતરે એટલે બધાને બેસાડી દઈએ. અને અહીંયા નાની સંગ અહીંયા અંદર બેઠા છે, અહીંયા લેડીઝ બેઠી છે બધી, અહીંયા બધી લેડીઝ બેઠી છે અને અહીંયા બહાર બધા જેન્ટ્સ બેઠા છે જે મોટા છે, જો જો છે ને. અને અહીંયા જો અમારા જીજાજી બહાર વાતો કરે છે. તો જો જમવાની ડીશ તૈયાર છે, 2 જાતની ચટણી, ડુંગળી, 3 જાતના ભજીયા, છાશ અને બધા બેસી ગયા છે. બાએ એનું સ્થાન ગ્રહણ કરી લીધું છે અને જો બધા બેસી ગયા છે. કેમ છે માસી, સારું છે ને?
તમને પૂછે.
એમનું ધ્યાન નથી એટલે. કેમ છે ભાભી?
બસ મજામાં.
મજામાં ને? તમને કેમ છે? તો વાંધો નહીં. અને જો મમ્મી એની ભત્રીજીને ઘરે આવીને જમવા બેસી ગઈ છે. હાલો જમવા, હાલો જમવા. અત્યારે Dhaval માટે બને છે ઓટ્સ અને આ તો થોડુંક પાણી વધી ગયું એટલે થોડુંક વધારે ઉકળવા દેવા પડ્યા, નકર તો આ 2 જ મિનિટમાં બની જતા હોય છે ઓટ્સ. તો કંઈ વાંધો નહીં, થોડાક ઘાટા થઈ જાય એટલે આપણે બંધ કરી દઈએ અને Dhavalને ઓટ્સ આપી દઈએ. અને અહીંયા ડબ્બો ભરી લીધો છે, પપ્પા માટે કચરિયું લઈ જવાનું છે થોડુંક, કેમ કે અમે જો કચરિયુંનું 3 કિલો કચરિયું કઢાવ્યું છે, થોડુંક ખાધું છે, થોડુંક પપ્પા માટે લઈ જઈએ, થોડુંક ફઈને મોકલાવ્યું. 3 કિલો કચરિયું, જાડે આટલું ખાઈને જાડા થઈ જવાના હોય ને બધા એવું છે અત્યારે તો. અને હું જો હજી આવી રીતે ફરું છું, આજે સન્ડે છે ને. મમ્મી પપ્પાએ છે ને પાછું બકરી માટે બધું ઘાસ બનાવવા ચાલુ કરી દીધું છે, ઘાસ કાઢવાનું. તો જો પપ્પાએ આજે હારવાર રવિવાર છે તો બેસી ગયા છે થોડુંક વીણાવવા, અને મમ્મી બેસી ગયા છે. મમ્મી આજે 2 ઠેલી ભરીને શાકભાજી બધું લઈ આવ્યા છે, પણ જાજુ બધું આવું લીલું જે અલગ કરવાનું છે. અને Dhaval અહીં બેસી ગયા છે. Dhaval શરદીમાં કેમ છે? સારું છે. દવા લેવા જવાની હોય તો કહેજો, એટલે લેવા જવા છે.
આજે તો નહીં જાવ.
આજે નથી જવું?
આ ના એક દુકાન, એક દવાખાનું ખુલ્લું હોય છે દીપકભાઈનું. જવું હોય તો કહેજો, જઈ આવશું, બરાબર? અને હું હમણાં તૈયાર થઈ જાઉં. ચલો, નાસ્તા પાણી તો બની ગયા છે, અપાઈ ગયા છે અને હું પપ્પાના ઘરે જવાનું છે. પપ્પાના ઘરે ગઈ ને ત્યાં થોડી વાર થઈ એટલે મને માથું અતિશય દુખવા માંડ્યું હતું, તો વિડીયો શૂટ કરવાનો આમ કહીએ ને કે મૂડ જ ન રહ્યો. પછી અમે લોકોએ ફરસી પૂરી બનાવી, અડદિયો બનાવ્યો, પછી તુવેર ટોઠા બનાવ્યું. ફઈ ફુવા આવ્યા હતા, જમ્યા અને જમીન બસ તરત 9:30 10 હું ઘરે આવી. ઘરે આવી થોડી વાર પપ્પા મને, જો કે પપ્પા મૂકવા આવ્યા હતા, લેટ થઈ ગયું હતું એટલા માટે. અને જો કાનમાં રૂ નાખ્યું છે અને આ બધું છે ને અતિશય આમ હબાકા નાખે છે, પણ છતાંય જે ઊંઘ નથી આવતી ને ધવલે ગયા છે ગાડીનો આંટો મારવા એ મામા સાથે. એટલે મેં કીધું ચલો થોડુંક પિક્ચર જોઈ લો, કેમ કે મમ્મી પપ્પાએ આ બાહુબલી પિક્ચર એ પૂરું કરી દીધું છે. અડધું જ મેં જોયું હતું અમે બધા સાથે, અને અડધું એ લોકોએ પૂરું કરી દીધું છે. તો મેં કીધું હવે હું એકલી, મારે એકને જ બાકી રહ્યું છે જોવાનું, તો થોડું ઘણું જો અને પછી સૂઈ જાઉં. જો કે દવા લઈ લીધી છે અત્યારે, એટલે I hope કે હવે થોડુંક જલ્દી સારું થઈ જાય. હવે શરદીના કારણે છે ને મને બધું દુખે છે. હજી તો એવું લાગતું નથી કે શરદી થશે, પણ એ પહેલાં જ માથામાં હબાકા આવવા માંડ્યા છે. ચલો, I hope કે ચલો જલ્દી સારું થઈ જાય. સાથે સાથે વિડીયોનો એન્ડ લઈ લઈએ. વિડીયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night.